gujarat સહિત દેશભરમાં ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે, જેને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા શ્રમિકોને રાહત આપવામાં આવી હતી. કાળઝાળ ગરમીને કારણે શ્રમિકોને બપોરે કામ ન કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જોકે રાજ્યમાં જાહેરનામાના લીરા ઉડતા જોવા મળ્યા. સાબરકાંઠા જિલ્લામાં ભર બપોરે ધગધગતા તાપમાં કામ કરનાર 25 વર્ષના શ્રમિકનું મોત નીપજ્યું છે. સાબરકાંઠાના વડાલી ખાતે ભર બપોરે કામ કરાવનાર 25 વર્ષીય મનોજ ડામોર નામના શ્રમિકનું મોત નીપજ્યું છે. શ્રમિક વડાલી ખાતે રેલવે લાઇનનું કામ કરી રહ્યા હતા. આ દરમિયાન ગરમીમાં કામ કરતા શ્રમિકોને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. હાલ શ્રમિકના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે વડાલીના સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સરકારના આદેશને અવગણતા કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવાશે કે કેમ તે મોટો પ્રશ્ન છે. gujarat રાજ્યમાં વધતી ગરમીને ધ્યાનમાં લઈ શ્રમિકોની સુરક્ષા માટે રાજ્ય સરકારે બપોરે શ્રમિક પાસે કામ ન કરાવવાનો આદેશ કર્યો હતો, જે અંગે જાહેરનામું બહાર પાડી સૂચના પણ આપવામાં આવી હતી. જાહેરનામામાં લખવામાં આવ્યું હતું કે ભારતીય હવામાન વિભાગ દ્વારા એપ્રિલથી જૂન દરમિયાન હીટવેવની આગાહી કરવામાં આવી છે. રાજ્યના તમામ ઉદ્યોગો, બાંધકામો, સાઇટ્સ, મનરેગા વર્ક્સ, ઈંટ ભટ્ટા તથા અન્ય સ્થળે કામ કરતા શ્રમિકોને હીટવેવથી નુકસાન ન થાય તે માટે તકેદારીના પગલાં લેવા જરૂરી છે.
પાર્ટીના શાસકો 30 વર્ષથી બેલગામ બની ગયા છે અને કોતો એમનો કંટ્રોલ પાવર નથી, એટલે પદાધિકારીઓ બેની સામે અધિકારીઓ કંઈ એમનું કીધું કરતા હોય એવું લાગતું નથી અને અધિકારીઓની પકડ આ સરકારે ગુમાવી હોય એવું ગુજરાતમાં દેખાય છે. પણ આ યુવાનને ન્યાય મળશે એ માટે ચોક્કસપણે હું માગણી કરું છું અને ન્યાય આપવો જ જોઈએ સરકારે. અને જે લોકો આમાં કસૂરવાર હોય, એ કન્સ્ટ્રક્શનની સાઇટનો માલિક હોય, લેબર કોન્ટ્રાક્ટર હોય કે કોઈ પણ અધિકારી હોય કે જેની સરપ્રાઇઝ વિઝિટ કરવાની જેની જવાબદારી હોય, આવા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવા માટેની હું માગણી કરું છું.
નોંધનીય છે કે ગુજરાતમાં સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ સરકારે શ્રમિકોની સલામતી માટે બપોરે કામ બંધ રાખવા માટે આદેશ કર્યો હતો. પરંતુ કોન્ટ્રાક્ટરોનો જાણે સરકારના નિયમોને ધોળીને પી ગયા હોય તે પ્રકારે પોતાની મનમાની કરી રહ્યા છે. અતિશય ગરમીને કારણસર લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમો સામે રક્ષા મળે તે હેતુથી બપોરે 1થી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન ખુલ્લી જગ્યા કે જ્યાં સૂર્યના તાપની સીધી અસર પડે તેવી જગ્યાએ વિવિધ કામગીરી સાથે સંકળાયેલા શ્રમિકોને આગામી એપ્રિલ 2025થી જૂન 2025 સુધીના સમયગાળા દરમિયાન ખુલ્લામાં સીધી રીતે સૂર્યના તાપની અસર ન પડે તે રીતે કામગીરી કરવા સૂચના આપવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.